તમે જોઈ રહ્યા છો news1gujarat, satyanisathe.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો news1gujarat. હું છું ધર્મેશ શાહ. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો. હું પણ સ્વસ્થ છું. હંમેશાની જેમ ન્યૂઝ વન ગુજરાતના પ્લેટફોર્મ પર આજે ખાસ કાર્યક્રમ ખાસ મુલાકાતમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ જાણતા જ હશો કે અમારા કાર્યક્રમમાં દરેક વખતે મહાનુભાવોને, વિદ્વાનોને અમે આમંત્રિત કરીએ છીએ મુખ્ય મહેમાન તરીકે અને એમના અનુભવોની વાતો કરીએ છીએ, આપ સુધી પહોંચાડીએ છીએ. આજના અમારા મહેમાન છે એક સોશિયલ વર્કર વિજયભાઈ પરમાર. આવો થોડું જાણી લઈએ એમના વિશે. વિજયભાઈએ એમની સામાજિક સેવાની શરૂઆત બે હજાર તેરમાં કરી હતી અને બે હજાર ઓગણીસમાં પીસ ઓફ ઇન્ડિયામાં એમને યુવા પ્રેસિડેન્ટ તરીકે એમની નિમણૂક કરવામાં આવી. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં જ વિજયભાઈને માનનીય શ્રી અન્ના હજારેના હસ્તે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ ગુજરાત ગૌરક્ષા વાહિનીમાં બે વર્ષ સુધી વિજયભાઈએ વાઇસ પ્રેસિડેન્ટ તરીકેની ફરજ બજાવી અને બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં વિજયભાઈને ટિકિટ પણ મળી હતી. તો આવો જાણીએ એમની વાતો વિજયભાઈના જ મુખે. તો વિજયભાઈની સાથે આજે અમારા ખાસ મુલાકાત કાર્યક્રમમાં વાત કરવા માટે અમારા સંવાદદાતા કેતન રાવલ છે. તો આવો નિહાળીએ આજનો આ કાર્યક્રમ ખાસ મુલાકાત.
વિજયભાઈ, સૌથી પહેલાં તો તમારું સ્વાગત છે આજના ખાસ મુલાકાત કાર્યક્રમમાં. વિજયભાઈ, તમને આ સમાજ સેવાની પ્રેરણા ક્યાંથી મળી?
સમાજ સેવાની પ્રેરણા જોવા જઈએ તો બે હજાર તેરની અંદર જ્યારે હું પોતે અભ્યાસ કરતો હતો ત્યારે અભ્યાસ સમય દરમિયાન એવું પણ આજુબાજુમાં એવું ઘણા બનાવો જે જોવા મળ્યા હતા કે અમારી સાથેના મિત્રો ઘણા હોશિયાર હોવા છતાં પરંતુ મા બાપની ફાઇનાન્શિયલ કન્ડિશન અથવા ચોપડાનો અભાવ, આવી પરિસ્થિતિને લઈને તેમને એમનું પોતાનો જે ધ્યેય હતો એ ધ્યેય તરફ પણ તેઓ આગળ ન વધી શકતા એવા ઘણા ઉદાહરણો મેં મારી આંખોએ જોયા છે. જેમ કે ચોપડાનો અભાવ હોય છે, ફીસનો અભાવ હોય, આના કારણે એમનું ધ્યેય જે હોય એ તરફ પણ આગળ નથી જતા. એટલે આવું આસપાસ ઘણા બનાવો જોયા. દીકરીઓના લગ્નને લઈને પણ ઘણા ઘરની અંદર મેં એવા બનાવો જોયા છે કે દીકરીના લગ્નની ઈચ્છા હોય પરંતુ મા બાપ જોડે સગવડ ના હોય એટલે એની અમુક ઈચ્છાઓને લુપ્ત કરીને પણ એને આગળ વધવું પડતું હોય છે. એટલે આવું ઘણા ઉદાહરણો જોતાં એક વિચાર આવે કે આપણે માણસ છીએ અને માણસ તરીકે બીજા માણસ માટે આપણે કંઈક કરવું જોઈએ. એટલે એક માણસથી બીજો માણસને બીજા માણસથી અનેક માણસ એમ કરતાં સમાજ બને અને એક સમાજ માટે આપણે એક નહીં તમામે તમામ સમાજ માટે આપણે કંઈક કરવું જોઈએ.
બાળકોને ચોપડાનું વિતરણ હોય, વિધવા મહિલાઓને સહાય કે પછી કોરોના કાળની વિકટ પરિસ્થિતિમાં જે આપે કાર્ય કર્યું એ સરાહનીય છે. આપની સક્સેસ એન્ટરપ્રાઇઝ સંસ્થાના હેઠળ આપ સમૂહ લગ્નનું આયોજન પણ કરો છો. કેટલા વર્ષથી કરો છો અને કેવી રીતે આયોજન હોય છે?
ચોપડાનું વિતરણ તો આપણે દર વર્ષે કરીએ છીએ, તેમજ જે દેશની અંદર વિકટ પરિસ્થિતિ જે કોરોના કાળની આવી હતી તે સમય દરમિયાન વધારે નહીં પણ પરંતુ મારા અંદાજ પ્રમાણે ત્રીસથી પાંત્રીસ દિવસ સુધી અમે સવાર સાંજ પંદરસો જેટલા માણસોને જમણવાર આપેલું છે. વધારે નહીં તો ત્રણથી ચાર ઇક્કો જેવી ગાડીઓથી ફૂડ વિતરણ કરવામાં આવતું હતું. ચોપડા વિતરણ દર સાલ કરવામાં આવે છે. અને સમૂહ લગ્નની વાત કરીએ તો આવનારા ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ પાંચમી વખત અમે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ. એટલે પાંચ વર્ષથી અમે કન્ટિન્યુ સમૂહ લગ્ન કરી રહ્યા છે. અગિયાર અગિયાર દીકરીઓના અમારા ત્યાં લગ્ન કરવામાં આવે છે. તેમજ દીકરીની જે પ્રાથમિક જરૂરિયાતો જે કહેવાય કે જે બાપના ઘરેથી એને પાનેતર છે, પગની પાયલ છે, નાકની નથણી છે, આવી તમામે તમામ વસ્તુઓ આપીને તેમજ લગ્ન અને ચોરીને તમામે સો માણસોનું જમણવાર આપીને અમે એક બાપ તરીકે દીકરીનો વિદાય કરતા હોઈએ છીએ. કેમ કે કન્યાદાન એ શ્રેષ્ઠ દાન છે.
વિજયભાઈ, સમાજ સેવા કરતા કરતા રાજકારણમાં તમે કેવી રીતે રસ પડ્યો? તમને બે હજાર બાવીસમાં વિધાનસભાની ટિકિટ પણ મળી હતી, તો એના વિશે જણાવશો?
સમાજ સેવા કરતાં કરતાં રાજકારણમાં રસની વાત એવી છે કે બે હજાર ઓગણીસમાં જે અમારું એક ગ્રુપ છે એ રીતનું જ એક ઓર્ગેનાઇઝેશન છે પીસ ઓફ ઇન્ડિયા કરીને, એમાં ગુજરાત યુવા અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવી હતી. તેમજ એ સમય દરમિયાન આપણે અન્ના હજારે સાહેબના હાથોથી મને એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. એમ કરતાં કરતાં એક રાજકારણની અંદર એક પ્લેટફોર્મ ઊભું કરવાનું કારણ એવું છે કે આપણે સમાજની સાથે સંકળાયેલા છીએ, સમાજની સેવા કરી રહ્યા છીએ, તો સરકારના જે લાભાર્થી આવાસો જે છે, જે યોજનાઓ જે છે એ આપણે લોકો સુધી પહોંચાડી શકીએ. અને બે હજાર બાવીસની ઇલેક્શનની વાત કરીએ તો એ ડાયરેક્ટ જ એમ કહેવાય કે વિધાનસભાની ચૂંટણી તરફ આપણને ટિકિટ મળી હતી. પણ જ્યારે બાળક અભ્યાસ કરતો હોય પહેલા ધોરણથી જ્યારે દસમા ધોરણની એક્ઝામ આપે તો એ વધારે સારું રહે. ડાયરેક્ટ દસમાની પરીક્ષા આપવા જાય તો બાળકને અવશ્ય નિષ્ફળતા મળે. એટલે ટિકિટ મળ્યા બાદ વિચારણા કરતાં એવું થયું કે આપણે ડાયરેક્ટ વિધાનસભા તરફ આગળ નથી વધવું. આવનારા બે હજાર પચીસમાં જે કોર્પોરેશનની આવી રહી છે કોર્પોરેટર તરફ આપણે આગળ વધીશું. એ તો જનતાના હાથમાં છે કે જીતાડવા ન જીતાડવા, પરંતુ એક પાયાથી શરૂઆત કરીને અને રાજકારણનો મુખ્ય હેતુ એ જ છે કે આપણે લોકો સુધી જે સરકારના લાભો છે એ પહોંચાડી શકીએ. બાકી સંસ્થાના કાર્યો અને રાજકારણ એ બંને અલગ જ પાયા છે. એવું નથી કે સંસ્થાના માધ્યમથી એના પાટિયા પર પગ મૂકીને આપણે રાજકારણમાં જવું. રાજકારણ એક અલગ વાત છે. અવશ્ય જીત મેળવીએ તો પણ આપણે સંસ્થાની દ્વારા જે સેવા કરતા હતા એ કરીશું જ, અને એક સમય કદાચ નિષ્ફળતા મળે તો પણ જે સંસ્થાના કાર્યમાંથી આપણે જે સેવા કરી રહ્યા છે એ તો અવશ્ય જ કરતા રહીશું. બસ આજના યુવા વર્ગને એક જ સંદેશો આપવા માંગીશ કે શિક્ષિત બનો, બેરોજગાર ન રહો, રોજગારી મેળવો. અને મહિલા સશક્તિકરણને એટલું જ કહીશ કે અવશ્ય પોતાનો એક ઇન્ડિપેન્ડન્ટ બનો, કોઈની પર ડિપેન્ડન્ટ ના રહો. સરકારની ઘણી સ્કીમો છે એનો લાભ લઈને પોતે સ્વનિર્ભર બનો. અને યુવા વર્ગને ખાસ કહીશ કે આજના સમય દરમિયાન જે નુસંસો જે ચાલી રહ્યા છે એ નુસંસોથી દૂર રહીને પોતે પોતાના પગ પર એક કેપેબલ બનો કે આવનારા સમયમાં જ્યારે તમે નીકળો ત્યારે તમારા પરિવારની ઓળખ તમારાથી થવી જોઈએ, નહીં કે તમને એમ કહેવા જોઈએ કે આ છે કે આ છે. નહીં, તમારું પરિવાર નીકળે તો એમ કેવું છે કે આ પેલા સાહેબ છે, એના મધર છે કે એના ફાધર છે. એટલે એક પોતાની અલગ આગવી આઈડેન્ટિફાઈ બનાવો એવું યુવા વર્ગને ખાસ પ્રોત્સાહન આપવા માગું છું. અને ગમે ત્યારે કોઈ પણ દીકરી હોય, વિધવા સહાય હોય કે કોઈ પણ સમય સંજોગોમાં કોઈ એવી મુશ્કેલી સર્જાઈ હોય તો અવશ્ય એમના માટે હું જેટલું બની શકે એટલું તત્પર ઊભો રહેવાનો પ્રયત્ન કરીશ.
વિજયભાઈ, તમે રાજકારણમાં પણ તમારું સ્થાન બનાવો એ માટે news one Gujarat ટીમ તરફથી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે અમારા સ્ટુડિયોમાં પણ આવ્યા અને તમારો સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.